પાંડેસરા ખાતે આવેલા મિલના કાપડના ગોડાઉનમાં રાત્રિના સમયે આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર સ્થળે પહોંચી આગ પર પાણીનો સતત મારો કરી ગણતરીની મિનિટોમાં કાબુ મેળવ્યો છે. સ્થળ પરથી અને ફાયર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરા ખાતેના મિલમાં અંબાજી સહિત બે મિલના કાપડ મૂકવા માટેની ગોડાઉન આવેલી છે, જ્યાં ટાંકાનો જથ્થો મૂક્યો હતો, જેમાં રાત્રિના સમયે અચાનક આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો કરી ગણતરી મિનિટો કાબુ મેળવ્યો છે.
ભેસ્તાન ફાયર સ્ટેશન પર કોલ મળતા હું ઘટના સ્થળે આવ્યો. અહીંયા આવીને જ્યારે તપાસ કરી તો જાણવા મળ્યું કે ગ્રે ગોડાઉન છે અંબાજી અને જીટેક્સનું. બીજી કઈ કંપની છે? મીરા અને અંબાજી બે કંપનીનું ગોડાઉન હતું. એમાં મામૂલી ટાંકા જે ભરેલા હતા ગોડાઉનના અંદર, એમાં આગ લાગી હતી. અમારા લાશ્કર અને હું ઘટના સ્થળે આવીને આગ પર તરત જ દસથી પંદર મિનિટમાં કાબુ મેળવી લીધો હતો અને મજૂરા અને માન દરવાજાની ગાડી પણ ઘટના સ્થળે આવી હતી.
અને આગમાં કોઈને જાનહાની આવું કંઈ થયું છે?
ના, આગમાં કોઈ જાનહાનિ કે એવું કશું થયું નથી અને નુકસાનીમાં ગ્રે કાપડ ખાલી બળી ગયું છે, બીજું કશું છે નથી.
હાલ પરિસ્થિતિ કેવી છે?
હાલમાં બધું ટોટલ કંટ્રોલ કરી લીધું છે અને અમે સંપૂર્ણ આગને ઓલવી દીધું છે અને ઘટના સ્થળેથી પરત થવાની તૈયારી કરીએ છીએ.
કાપડના તાકામાં મોટા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે કોઈ જાનહાની ન થતા તંત્રને લોકોએ હાશકારો અનુભવ્યો છે. Azhar Qureshi, G twenty news.